અરે અરે, આ સાપામાં જોતો હમા સારું તો કેટલા આવે હે. આમ થયું તેમ થયું.
હાથી સાપુ એના હાટું જ હોય, એમાં હમાસાર જ આવે કે બીજું ના આવે? હાથી ઘોડા ના આવે?
આ લે લે, સારું થયું તે મને કીધું. મને તેમ કે હાથી ઘોડા આવતા હશે, પણ હાથી ઘોડાના સમાચાર તો આવે હો.
હા, આવે, હમાસાર આવે, પણ હાથી ઘોડા કઈ દોડતા દોડતા થોડાક આવે, સાપામાં આવે છે?
એમ તો કોણ જાણે હવે, તું આમાંથી નીકળ તો ખબર પડે હાથી આવી કે નહીં.
જાવ ને હવે. શું કે પછી હવે તમારે વાડીએ કઈ કામ નથી? ગામડા ભેગા થાવ ને.
તને આ કાંઈ નડું છું, કાંઈ નડું એ ના બાયણે બેઠો બેઠો સાપુ વાંચું છું.
કેવા નડો હોય તો મને જ ખબર છે.
એ આવો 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 સવિતાબેન, બેસો, હું જાઉં અંદર.
બોલો લ્યો, એને ન્યા દેખાઈ ગયા સવિતાબેન, અહીં મને નથી ખબર. ના ના, એને કઈ કામ નહીં હોય સવિતાબેન, કામ છે કઈ?
આને તો મેં એમ કીધું હું અંદર જાઉં છું તોય વાંધો છે હારી.
એ પાણી ભરી આવું સવિતા માસી? ના ના બેટા, મારે જાવું જ છે. આ તો આમ નીકળી હતી ને તમે કીધું હાલ ને આટો મારતી જાઉં. હારી લીધો આટો તો હાલો હાલો હવે જાવ હો, મારે થોડુંક કામ છે.
અરે કાંઈ કામ નથી, હવાની એમ ને ઉલાળા દેશ ને પાછી તો કહે કે મારે તો કામ છે. બોલો, એને હમણાં એ સોફે સડીને બેસી જા.
જો તો હાવ વેખલી. એ અમારું એક પાર્સલ આવવાનું છે, કદાચ આમ બાયણે જાય ને તો લઈ લેજો તમે એમ. હાથી હારું હાલો. એને પૂછતા જ ભૂલાઈ ગયું કે શું હશે. કોઈને એવું ના પૂછાય હું પાર્સલ મગાવ્યું, આવવાનું લઈ લેવાનું, એમાં શું હોય બીજું? હા, પણ હું ના હોઉં તો હરખાઈ જોઈ જાણીને લેજો હો. એ હા. હારી હોશિયારી તેવો મારે કે જાણે એને જ બધી ખબર પડે છે. હું ના આવું તો જોઈ જાણીને લેજો.
હા, તેમાં શું વાંધો? અત્યારને બધા યુગની માપને ના ખબર હોય શું થતું હોય, એટલે સ્કેમ થઈ જતા હોય ક્યાંક.
હાથી કાંઈ આપણે અભણ નથી હાવ, એટલી જ ખબર પડે છે.
તું તારા હે ને ઈગોમાંથી જ ઉસી નહીં આવ્યો, અહમ અહમ જ કર્યા રાખીશ.
એ હું બધી કરિયાણાની વસ્તુ લેવા જાઉં છું, તમે જરાક ધ્યાન રાખજો હો. એ હા બેન, કઈ તું એકલી જ ઘર નથી હલાવતી, અમે બધા ઘર હલાવીએ છીએ ને આ આટલા દિવસે ને હલાવ્યું જ છે, તું નહોતી આવી ને ત્યાં હાલતું જ તું. બોલો લ્યો, હું જઈશું, ધ્યાન રાખજો. અરે ઓલા પાર્સલની વાત કરું છું, પાર્સલ આવે ને તો ધ્યાન રાખજો એમ. હું હમણાં થોડા કામ પતાવીને ફટાફટ આવી જ જઈશ.
હા બેટા.
જો જોઈ કેવી હોશિયારી ઠોકે હે, જાણે એને જ બધી ખબર પડે હે. હા, કોક આવ્યું લાગે.
હેલો, સવિતાબેનનું પાર્સલ એક આવ્યું છે.
હા, આપી દ્યો આપી દ્યો.
આલ્યો આ પાર્સલ.
હા લાવો. પૈસા કાંઈ દેવાના છે?
એલી દોઢી થઈને સામેથી હું પૂછસ કે હે આ ફેડા દેવાના હશે તું? સવિતાબેન કાંઈ કઈ નથી ગયા કે દેવાના જ નહીં.
હા, તમને બહુ સવિતાબેનની બધી વસ્તુ યાદ હોય. સવિતાબેન કઈ નથી ગયા. હા, એ નથી કઈ ગયા, પણ દેવાના હોય તો દેવાના હોય.
હા, હું છે ને તમને ઓલું સેન્ડ કરું છું એક વસ્તુ, અ, તમારા નંબર આપવા જોશે એના માટે.
હા તે લઈ લ્યો, તમે તમારે લખો લ્યો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ઝીરો ઝીરો.
અચ્છા, આવે છે ને એમાં એક ઓટીપી આવશે.
ઊભા રહ્યો હો, દઉં.
એલી હું ઊભા રહ્યો દઉં.
આ ગગલી કહેતી હતી ને કે મને કાંઈ ના આવડે, મને બધું આવડે, હમણાં ખબર પડી જાય તો.
મારે ગગલીને ફોન કરો છો, આ હોશિયારી તો માનશે નહીં.
જો ઓટીપી જોતાય મને આવડે જ છે.
હા હા બેન, તમે બહુ હોશિયાર છો હો. અને તમને સારું કહેવાય આવડે, નકર આ ઉંમરે તો આવડે નહીં. એ ભાઈ, પણ શેના માટે તમારે ઓટીપી જોઈ છે? અરે પૈસા તો આપી દીધા છે એને બેને, પણ તમારે રિસિપ્ટને દેવાની થાય ને એને એમ બિલ ને બધું આવે એટલે તમે ઓટીપી આપો એટલે હું બધું ઓલું કરી દઉં. આ કંઈક ગોટા વારે છે અને આ હારી સમજશે નહીં ડોબા જેવી.
હા, લખો ઓટીપી ત્રણસો ત્રેવીસ બસો એકાવન.
ત્રણસો ત્રેવીસ બસો એકાવન. હા, ડન. લે આ લ્યો પાર્સલ અને thank you so much હો. એ ભાઈ, બે મિનિટ ઊભા રહેશો તમે? ના ના, મારે અર્જન્ટ કામ છે.
હવે ખબર પડશે ઓલીને. લઈ લીધું ને મેં પાર્સલ એટલે હવે આવી જાહે એનું બધું નીચે. મને ખબર જ હતી કે છે ને અ, કે હે ગગલી કે તમને ના આવડ્યું. જો મેં એનું ઓટીપી ના દીધું તમને આવડે નહીં ને આમ ને તેમ ને, એટલે લઈ જ લીધું મેં તો.
ડોબા જેવી, કોઈને ઓટીપી અત્યારે ના દેવાય. પાછી તો તું હોશિયારી હાવ સમજે નહીં, બધા હોય તોય મારે કેવું પડે.
એ હું તમને કહેવા આવી હતી, હું મોબાઈલ ભૂલી ગઈ ને તો કે ઓલા સવિતાબેનનું છે ને પાર્સલ આવી ગયું એને ઘરે, કાલે જ આવી ગયું હતું. એ આપને કહેવા આવ્યા હતા ને એ પછી તરત આવી ગયું હતું, એટલે મેં કીધું આને કહી આવું એટલે પાછું કોઈનું આવે તો લે નહીં. હે, આ શું છે? આ પાર્સલ છે. તું કહેતી હતી ને, બહુ હોશિયારી મારતી હતી ને કે હું ના લઉં ને હું આમ ને તેમ ને, મને ખબર જ હોય, ખબર પડી જ જાય મને. આવડી ગયું ને મને લેતા, જો લઈ લીધું મેં. એ પણ ઈ કોણ હતું? તમને ભાન પડે છે ભાન? સવિતાબેનનું પાર્સલ તો આવી ગયું હતું, આપણે કઈ મગાવ્યું નતું, તો આ શું છે? હે, તો મને ખબર નહીં, એને તો ખાલી ઓટીપી માંગ્યો તો ને મને ઓટીપી જોતા આવડી ગયો હો. હું હવે બુદ્ધિનું પ્રદર્શન કર્યું, હવે ઓટીપી જોતા આવડી ગયો. બેંક ખાલી થઈ જાય તમારી. જો કંઈક મેસેજ આવ્યો. આ કંઈક ઓલું કંઈક મેસેજ છે બેંકમાંથી. હાય હાય માળી રે, તો ઓલો હતો ઈ કે સોર હતો? હા, પણ તમે તો હોશિયારીમાંથી નવરા ના થાવ ને. અરે બાપા, હવે હું હવે ભોગવો. અને આ પાર્સલમાં તો બહુ મજ છે, જો ઉડી જવાના છો તમે, ઉડાડી દેવાશે. હા ઓ, હાસી વાત હતી ગગલી તારી છે ને, તને પૈસા વિના નહોતી કરવાની જરૂર. અત્યારે આ બધા કેવા ફ્રોડ વધી ગયા, સ્કેમ વધી ગયા છે ને હું હોશિયારી મારવા ગઈ ખોટે ખોટી. હોશિયારી નહીં, હાવ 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 કેવી હોશિયારી, હાવ આમ આમ ઈગો કે વરી ગગલી એમ કહે તો કે તમને આવડ્યું નહીં તેમને પૂછડું ને ઢીકડું ને હાવ એટલે હાવ આમ ના હોય. પણ હવે હવે શું થાહે?
પણ એ તો જો હવે મોઢું સડાવતી પાછી તો હવે કંઈ થવાનું નથી. મોઢું હાવ ગીગડી જેવું કરી નાખ્યું છે તી. જો તો ખરી પેલા પૈસા કેટલા કપાણા.
પૈસા તો કંઈ કપાણા નથી, ખાલી છે ને એવું લખ્યું છે કે ભાઈ તમારે કોકે ટ્રાય કરી છે પૈસા કાઢવાની. હા, ક્યાંથી કપાય? મને ખબર જ હતી તમારી કે તમે છે ને આવા અઘરા વેળા કરવાના છો, એટલે છે ને મેં બધાય પૈસા કાઢીને પપ્પાના એકાઉન્ટમાં નાખી દીધા હતા પહેલેથી. તમારા ઉપર વીતે નહીં ત્યાં સુધી તમે માનો નહીં. વાહ ગગલીઓ, તું તો હોશિયાર છો, હાસી વાત છે. અમને અત્યારે ના ખબર પડે, પૂછી પૂછીને જ કરવું જોઈએ. ઓટીપી ઓટીપી દઈ દીધો ને એમાં આ બધું આવ્યું. જો અમારમાં પૈસા હોત તો ઉલરી જાત ને બધા. હે હો, ઉલરી જાત, પછી તો ખાધું પીધું ને રાજ કર્યું, બટેટાનું શાક કર્યું.
કેવી હોશિયાર છે તારી વહુ, અને તું કહેતી હતી મારી વહુ આમ ને તેમ ને.
આવો હાસી વાત છે, પણ ઓલો ઓલો ક્યાં વયો ગયો? પાછો થારો એવો હતો ને, આપણે આમ દયા આવી જાય જોઈને કે બિસારો આ ઉંમરે કામ કરે, પણ એ જ બિસારા હારા આપને છેતરી જાય.
એને હે ને હું આમ જાતી હતી ને એટલે મને સમજાઈ ગયું કોક આવે છે એમ. અને પછી હે ને સવિતાબેન ને ગઈ ને, સવિતાબેન કહે કે મારું પાર્સલ આવી ગયું, એટલે આપણા ઘરે છે ને પાર્સલ લઈને હાથમાં હતું, એટલે મને લાગ્યું કે છે ને આ કંઈક થવાનું છે. એટલે મેં પોલીસને ફોન કરી રાખ્યો તો કે અમારા ઘરની બહાર બહાર ઊભા રહી જાજો, કોઈ છે ને અહીંથી નીકળે ને એને પહેલા પકડી લેજો.
અને અમે એને પકડી લીધો છે.
શું કરવાનો હતો? હાસુ હાસુ બોલ હવે હાલ. આ ડોહી તો છે બુદ્ધિ વગરની, તું એનાથી બુદ્ધિ વગરનો વધારે, કે પછી છે ને ભાગ્યો નહીં, એટલે મેં પોલીસને કીધું પકડી લે.
એ હું બુદ્ધિ વગરની નથી.
આ સાત જણા ઊભા હે, પૂછું કોણ બુદ્ધિ વગર? આજે તમને લૂંટી ગયો ને એ એમ જ કહે કે તમે બુદ્ધિ વગરના જ છો.
અમે કેદીના આને પકડું પકડું કરતા હતા ને ગગલી બેન હશે ને પકડાવી દીધો આને.
ગગલી બેન છે ને હારા હારાને પકડાવી દે છે, તો આ તો હું શીશ છે હવે.
હવે છે ને સાંભળો, હું કહું નહીં, ક્યારેય છે ને કોઈ ઓટીપી માંગે ને એટલે આપવાનો જ નહીં. પેલા વાંચવાનું શું છે, શેનો છે, તોય આપવાનો તો નહીં જ એમ. ભોળા ફદુકડા થઈને બધું આપી ના દેતા.
હા, હવે કઈ નથી, તીર મારી લીધા તે હોશિયારી મારતી ખોટે ખોટી.
હમણાં એ તો ગબી જેવડું મોટું થઈ ગયું હતું, ખબર ને પૈસાનું વાયું તઈ. આ તો ઠીક મેં પૈસા ટ્રાન્સફર કરી લીધા હતા પપ્પાના એકાઉન્ટમાં એટલે.
હા, હવે નહીં આપું ઓટીપી.
હા એમ. અત્યારે કેવું વધતું જાય છે બધું સ્કેમ ને બધું, તો પછી ધ્યાન રાખવું પડે ને, કોઈ ઓટીપી માંગે ને તો આપવાનો જ નહીં. અને તમારા જે હોશિયારી મારતા હોય ને એને તો પેલા પકડે, એટલે છે ને તમે આપી દો સહેલાઈથી હોશિયારી મારવા હાટું. એને એમ કે ગગડીનો કોયડો આવી રહ્યું તું હમણાં. Thank you police ભાઈ.
ના ના, thank you તો અમારે તમને કહેવાય, તમે તો બચી ગયા હતા ફ્રોડમાંથી, પણ આમ પકડાત નહીં. જો હજી ફોનમાં ને ફોનમાં વાતું કરતો હતો ને એમ જ પકડી લીધો મેં. હાલ હવે આમ.
જો આમાં પાર્સલમાં બોમ્બ જ હશે.
જાને હવે.
કાગળના ડુસા હશે, ડુસા નાખ્યા બાયણે.
એ ઓ.
હાલો હવે હું મારા મિત્રોને સમજાવ દઉં, તમને સમજાવ્યા એમ.
મને તો સમજાવી નથી, ધમકાવી છે, ધમકાવી.
હા તે તમારા જેવાને ધમકાવા જ પડે.
આ બહુ સારું સમજાવ દે, હાલ હવે.
એ મારા વાલા મિત્રો, જો અત્યારે તમારી પાસે કોઈ પણ અજાણ્યા વ્યક્તિ ઓટીપી માગે તો ક્યારે પણ આપવાનો નહીં. અત્યારે બધાના બેંક બેલેન્સ ગમે ત્યારે ગમે એમ ઉડી શકે છે, તો એટલું ધ્યાન રાખવું. જો તમને આ ઇન્ફોર્મેશન સાથેનો કોમેડી વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને તમારા ફેમિલી મેમ્બરને પણ મોકલી દો, જેથી કરીને તે પણ કોઈ દી આવી વાતમાં ન આવે. અને થોડા દિવસ હું તમારા કોમેન્ટના રિપ્લાય અને તેમના નામ અહીંયા નહીં લઈ શકું, કારણ કે હું થોડીક બિઝી છું. પછી જ્યારે ટાઈમ મળશે ત્યારે તમને હું રિપ્લાય આપી દઈશ. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. હજુ પણ એક વિડીયો એવો બનાવીશ જેમાં માણસોને કઈ કઈ રીતે છે ને પૈસા ખાલી કરે છે આવા લોકો, એ હું તમને માહિતી આપીશ, તો જોવાનું ચૂકતા નહીં ગગલીની દુનિયા. તે વિડીયોમાં હું પણ ઇન્ફોર્મેશન આપીશ કઈ કઈ રીતે ફ્રોડ થાય છે. આવજો મિત્રો.